જય માતાજી, જય મોગલમાં. તો આજે આપણે જોઈશું કે ભાવનગરના અલગ અલગ ગણેશ પંડાળ અને ગણપતિજીના દર્શન કરશું. તો પેલી પહેલા સ્થાને પહોંચી ગયા છીએ, જે છે પાનવાડી. પાનવાડી વર્ષોથી ત્યાં ગણપતિની પૂજા થાય છે અને ભાવિ ભક્તો દર્શન કરે છે. અને આ વખતે ખાસ શ્રી ગોપાલ ઇટાલિયા, જે આપના ધારાસભ્ય છે, એ પણ આવ્યા હતા. તો એ પણ આરતીમાં હતા અને અમે ટાઈમે પહોંચી ગયા. તો અત્યારે આરતી થઈ રહી છે અને હેતુને આ બધા જોઈ રહ્યા છે. પછી ગોપાલભાઈ પોતાનું ભાષણ પણ આપ્યું હતું. તો પછી અમે ભાષણ સાંભળી અને પછી ત્યાંથી નીકળી ગયા હતા. અને પછી પહોંચ્યા ક્રેસન્ટ સર્કલ. ક્રેસન્ટ સર્કલ પણ ઘણા સમયથી ત્યાં ગણપતિજીની પંડાળની ઊભું કરવામાં આવે છે અને ત્યાં બધા દર્શન કરે છે. ક્રેસન્ટ સર્કલ પર બહુ જ સરસ શણગાર્યું હતું. અતિશય સરસ રીતે શણગારેલું છે અને ભીડ પણ બહુ હતી. આ ક્રેસન્ટ સર્કલની ઓવરવ્યૂ છે. આવી રીતના આખે આખું ક્રેસન્ટ સર્કલને શણગારેલું છે. થોડું મેં કીધું દૂરથી પણ બતાવી દઉં કે કેવું લાગે છે. તો આગળ છે ક્રિસન્ટના અષ્ટવિનાયક ગણપતિ મહોત્સવ. તો આ ક્રેસન્ટ સર્કલથી ગણપતિજીના દર્શન અને પછી ત્યાંથી મેઘાણી સર્કલ જવાનું હતું. તો હવે અમે પહોંચશું મેઘાણી સર્કલ. મેઘાણી સર્કલમાં એટલું જ સરસ આયોજન હતું. ત્યાં બાળકોનું પરફોર્મન્સ પણ ચાલતું હતું. અલગ અલગ બાળકો પોતાનું પરફોર્મન્સ દેખાડી રહ્યા હતા, એ પણ અમે જોવા પહોંચ્યા. કોપીરાઇટના ઇસ્યુને કારણે અમે વોઇસ ઓવર કરવું પડ્યું, કેમ કે અલગ અલગ ભજનો ચાલતા હતા એટલે યુટ્યુબમાં કોપીરાઇટ આવે, એટલે વોઇસ ઓવર કરવું પડ્યું. અહીંયા પણ બહુ જ સરસ મૂર્તિ હતી.
તો આ છે ગણેશજીની પ્રતિમા, અલૌકિક પ્રતિમા છે. બહુ સારું શણગારવામાં આવ્યું હતું. ભારતીય થીમ છે, કેસરી, સફેદ, લીલો અને ગણેશજી છે. પછી અમે પહોંચ્યા હતા ઘોઘા સર્કલ એચસીજી હોસ્પિટલની સામે જે ગણેશ પંડાલ થાય છે ત્યાં પહોંચ્યા હતા. ત્યાં પણ અતિશય ભીડ હતી, તો થોડું ભીડને કારણે બહુ જ તકલીફ પડતી હતી આગળ વધવા માટે. અને અમે પહોંચ્યા ત્યારે આરતી પણ થતી હતી, એટલે આરતીના પણ દર્શન કર્યા. હવે બે થી ત્રણ જગ્યાએ આરતી જોઈ અને મજા આવી. અમે એક્ઝેક્ટ એવા ટાઈમે પહોંચી જ્યારે આરતી થતી હોય. તો હવે ધીરે ધીરે અમે ગણેશજીની નજીક જઈ રહ્યા છીએ અને બહુ જ સરસ મૂર્તિ હતી. પ્રભુજીના, શ્રીજીના દર્શન કર્યા અને પછી અમારે બહાર નીકળવાનું હતું. આ છે ગણપતિજીની મૂર્તિ અને બહુ જ બહુ જ ભીડ હતી. બધા ફોટો લઈ રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે. બહુ જ સારું કામ હતું અહીંયા પણ, બહુ વ્યવસ્થિત હતું, પણ ભીડનું મેનેજમેન્ટ કરવું બહુ જ અઘરું હોય છે અને આવું આયોજન કરવું પણ અઘરું હોય છે. ડેકોરેશન બહુ સારું હતું, એન્ટિક થીમ ઉપર હતું. પછી અમે ત્યાંથી પહોંચ્યા રૂપાણી દીવડી અને ત્યાં પણ વર્ષોથી પંડાળ થાય છે અને અહીંયા પણ થીમ બહુ સારી હતી ગણપતિજીની અને બધા ફોટોઝ લઈ રહ્યા છે. કેમ કે ભાવનગરમાં ઘણી જગ્યાએ થાય છે, પણ આ સૌથી જૂના ગણપતિ પંડાળોમાંથી એક છે જે હું તમને બતાવી રહ્યો છું કે ત્યાં વર્ષોથી થઈ રહ્યું છે અને આ ગણેશજીની પ્રતિમા છે. પછી ત્યાંથી અમે ભાવનગર રાજા, ભાવનગરની સૌથી વિશાળ ગણપતિજીની મૂર્તિ પંડાળ કહી શકાય, ત્યાં પહોંચ્યા હતા. ત્યાં બહુ જ સરસ આયોજન, બહુ જ મોટું આયોજન અને ગણપતિજી શિવાજીના જે કહેવાય પ્રતિરૂપ તરીકે બેઠાડેલા છે.
બહુ જ વિશાળ મૂર્તિ હતી, અતિશય વિશાળ મૂર્તિ. અને ત્યાં એક સેન્ડ આર્ટ પણ હતું, એ આગળ વિડીયોમાં લાસ્ટમાં આવશે, કે એ પણ બહુ સારું બનાવ્યું હતું. આ ઓપરેશન સિંદૂર વિષયમાં હતું. જો તમે જોઈ શકો છો કે સામે માણસો બેઠા છે, તો એની સાથે કમ્પેર કરો તો પણ મૂર્તિ ખૂબ જ મોટી હતી. જો અમે એવા જો એમના પગ સુધી પણ નથી પહોંચતા, આટલી મોટી મૂર્તિ છે. વિશાળ મૂર્તિ અને વિશાળ ગણપતિજી, શ્રીજીના દર્શન દૂરથી. અને અહીંયા મ્યુઝિક બહુ સારું ચાલતું હતું, ભજન ચાલતા હતા. અને હવે ઓપરેશન સિંદૂર વિષયમાં આખી થીમ બનાવી હતી અને એમાં શ્રીજીને બેસાડ્યા હતા, તો બહુ સારું લાગતું. વિઘ્નહર્તા, ઓપરેશન સિંદૂર, સર્જિકલ સ્ટ્રાઇક. તો કેવો લાગ્યો તમને આ વિડીયો, તો કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ નવા વિડીયોમાં.